ભરૂચ જિલ્લા ભાજપ મોવડી મંડળની રચના આંતરિક ડખા અને જૂથવાદ વચ્ચે વિલંબિત થઈ રહી છે.
ભરૂચ જિલ્લા ભાજપમાં આંતરિક ડખા વચ્ચે સંગઠનની રચનામાં ભારે વિલંબ, અંદરો અંદર જૂથવાદ અને માનીતાઓને 20 હોદ્દાઓ પર સમાવવા ભારે ખેંચતાણ. જિલ્લા પ્રમુખ સામે પણ વિરોધ વચ્ચે સેન્સને 3 મહિના થવા છતાં જિલ્લા સંગઠનની જાહેરાત નહીં. ભરૂચ જિલ્લા ભાજપ મોવડી મંડળના 20 પદો ઉપર સ્થાન મેળવવા 4થી 5 ગણા ઉમેદવારોએ ગત નવેમ્બરમાં નિરીક્ષકો સમક્ષ પોતાની દાવેદારી નોંધાવી હતી. સેન્સ લેવાની પ્રક્રિયાને 3 મહિના વીતી જવા છતાં સંગઠનની રચનામાં ભારે વિલંબ જોવા મળી રહ્યો છે, જેની પાછળ હાલ જિલ્લા ભાજપમાં જૂથવાદ, જિલ્લા પ્રમુખને બદલવા એક જૂથ અને પ્રમુખ પદ ઈચ્છુ આગેવાનોના પ્રયાસ, અંકલેશ્વર પાલિકા પ્રમુખનો વિવાદ સહિતના કારણો ભાજપમાં જ ચર્ચાની એરણે છે. વળી જિલ્લા સંગઠનમાં 20 હોદ્દા ઉપર 100 જેટલા ઉમેદવારોએ દાવેદારી નોંધાવી હોય, જેને લઈને પણ સંગઠનની રચનામાં ગૂંચ પડી રહી છે. કોઈ સાંસદ તો કોઈ ધારાસભ્ય તો વળી કોઈ જિલ્લા પ્રમુખના માનીતા અને સૂચવેલા છે. હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આગામી સમયમાં નજીક આવી રહી છે, ત્યારે સંગઠનની જાહેરાત વહેલી તકે કરાય તેમ કાર્યકરો ઈચ્છી રહ્યા છે. ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનમાં 20 હોદ્દાઓ ઉપર નિમણૂકમાં 8 ઉપપ્રમુખ, 8 મંત્રી, 3 મહામંત્રી અને 1 કોષાધ્યક્ષનો સમાવેશ થાય છે, જેની સામે જિલ્લા મોવડી મંડળના મનોવાંછિત હોદ્દા ઉપર સ્થાન મેળવવા 100 જેટલા ઉમેદવારો મેદાને છે. વળી જેને સંગઠનમાં સ્થાન મળશે તેને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ટિકિટ નહીં મળે તેવી પણ ચર્ચા ભાજપમાં ચાલી રહી છે. હવે જિલ્લા ભાજપ સંગઠનની જાહેરાત ક્યારે કરાય છે અને તેમાં વર્ષોથી ભાજપમાં સક્રિય કાર્યકરોની કામગીરી અને મહેનતને ધ્યાનમાં રાખી હોદ્દેદારોની પસંદગી કરવામાં આવશે કે પછી નેતાઓના જબ્બા પકડી એસી કારમાં ફરનાર નવા ચહેરાઓની પસંદગી કરવામાં આવે છે, તે જોવું રહ્યું.